Gujarati news channel को लाइक करें, शेयर करें और सब्सक्राइब करें।
મારું નામ રાહુલ પરમાર છે. આજે જે ઘટના બની તે મારી નાની બેન છે શિલ્પા પરમાર, એને સાસરી પક્ષથી માનસિક રીતે ટોર્ચરિંગ કરવામાં આવી છે, જેના કારણે અહીંયા આજે બનાવ બન્યો છે એ લોકોના ત્રાસના લીધે જ બનેલો છે. ઘરના
શું લાગે, કેવા પ્રકારના ત્રાસ આપતા?
એ લોકોએ માનસિક રીતે ટોર્ચરિંગ કર્યું છે બેનને. 3 દિવસ પહેલાં પણ અમે મળવા ગયા હતા તો એ લોકોને સમજાઈ બુઝાઈને પતાવ્યું હતું ને એ લોકો જાતે જ ઘરે લઈ ગયેલા હતા એમને.
કેટલા સમયથી એમના લગ્નમાં?
એમના લગ્નને 5 વર્ષ થયા.
શું કઈ વાત થઈ હતી બેન સાથે તમારી કઈ?
બેન સાથે વાત થયેલી ને બેને જણાવેલું જ હતું કે આવી રીતે એ લોકો ટોર્ચરિંગ કરે છે એમ.
કઈ છોકરા હતા એમને?
ના, છોકરા નથી.
શું કરે એમનો વર?
ઘરમાં નાના મોટી મેટર કરીને એ લોકો બેનને ટોર્ચર કરતા હતા એમ.
એમના વર શું કરતા હતા કામ ધંધો?
કામ ધંધો કંઈ કરતા નથી એમના વર, ઘરે જ છે. મારી બેન અત્યારે 3 દિવસથી જ નોકરી લાગેલી હતી.
તમારે રહેવાનું કાં છે?
મારું રહેવાનું અંકલેશ્વર, ધનલક્ષ્મી સોસાયટી.
અહીંયા કારો સુરતમાં?
સુરતમાં નહીં, અંકલેશ્વર પ્રોપર. અમે એમનું રહેવાનું પાલ.
અહીંયા એમનું રહેવાનું ક્યાં?
શું માંગણી છે તમારી?
અમને યોગ્ય ન્યાય મળવો જોઈએ સાહેબ. અમે ગરીબ ઘરના માણસ છે, તો અમને ન્યાય મળવો જોઈએ.
ઓકે.
Reporter Arvind Rathod, Surat.